ભારતી શેઠી રહી જો આના. એટલે આને ઘેર આવાય ને આવા તમે કૂતરા પાડ્યા. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને મારા મમ્મી અહીંયા શું કરો મમ્મી?
આ દવા તાર પપ્પા જોતા બધી ભેરીઓ કરી કાઢી.
મેં મારા પપ્પા છે ને બધી ઓર્ગેનિકનો ખજાનો હતો ને એ બધી ભેગો કરતા ને મારા પપ્પા ઓર્ગેનિક દવાઈઓ લઈ લઈ, જો આમાં છે, આમાં નીમ ઓઇલ છે, જો આમાં સરસોનું તેલ છે, એવું બધી કરતા ભાઈ મારા પપ્પા. ભવા તો પપ્પા છે નહીં, તો મેં આજ બધી આ બધી ઉખરું, મેં કીધું ટેબલ બેબલ સાફ થઈ જાય. અને આજે જવાનું છે મારે ભારતીના, ક્યાં જવાનું છે ભારતી આપણે?
મારા બેનના ઘરે જવાનું છે.
હા.
પીપળવા. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
તું અહીં ઓળખી આ બધી જો દવા છાંટવામાં છે ને મારા પપ્પા જો કેટલી સક્કરીઓ ભેગી કરતા, કારણ કે ભાઈ મારા પપ્પા છે ને બહુ મોટા સાયન્ટિસ્ટ હતા. તમને લોકોને ખબર નહીં તો હું કહી દઉં, કારણ કે એ છે ને કંઈક ને કંઈક નવીન નવીન પ્રયોગો કરતા જ હોય. તો હાલો, મારે પહેલાં જવાનું છે વાડીએ. હું વાડીએથી આવું કે તમે છે ને ચાર થઈને રહીજો. હાલો, થઈ ગયા રેડી?
હા, રેડી.
વારે વાહ, તમે તો ચાર કાવ્ય બેન તો જો કાપ બાપ બાંધીને. અને ફેમિલી મારે છે ને વાડીએ થવાનું થોડુંક મોડું થઈ ગયું. જો ફીટ અત્યારે 12:30 છે, તો શું કરશું હવે?
તો કાં કરશું?
જાવું તો પડે જ ને તારે, તું થોડીક ના પાડે કા?
મેં તો ના પાડી હતી, તમે કે મારે તો જવું હતું, હું તો આવું છું.
હતી મારે તો જવાનું હતું તારે, તારે ન આવવું હોય તો કઈ ઉપાધિ છે, તું એકલો જ હતો એમ.
તમે ત્યાં જાવ તો હું આવું છે ભાઈ, કઈ તમે ખાસ પાસે મને થોડા લઈને જાઓ.
મમ્મીએ નતું કીધું, મેં કીધું તું કે હાલો હાલો.
કામ તે કીધું તું? હા, ચાલો ભાઈ છે ને જતા આવીએ.
ઓલી રડી રડી ગઈ.
હાલો, એટલે વહેલું પતે બધી કામકાજ. અને તડકો પણ બહુ થઈ ગયો અત્યારે, કારણ કે બપોરના 12 થઈ ગયા ને આજે બપોરે આખું માથે લેવાનું છે, આને કારી પાડી દેવાનું છે આપણે. કામ એટલી બધી તને ઉતાવળ ફાટી પડતી હતી?
ઉતાવળ તો ફાટી જ પડે ને.
હે, દરેક ખાવાનું ત્યારે જ છે કમ્પ્લીટલી. ભારતી શેઠી રહી જો આનાથી. આવા તમે કૂતરા પાડ્યા?
આવો.
હે, આ જોતો ખરી જાણે કે હાવસ છે.
ભૈયા જો હું બે
શાંતિ ખાતું બસું દેવાનું થાય કે આનું? હે,
અમારા ઘરની દીકરી છે ઈ. આમ જો બેહી ગઈ.
અરે બે ખાતું બસું દે ની લઈ જાવી કે ભારતી આને?
આ રિયા છે કે ઓલી?
હે, લઈ જાઓ આને ઘેર.
નહીં ઓ બાપા, મારે જ લઈ જાવ્યા ને.
શું નામ છે આનું?
રિયા.
એટલે આને તું બાંધો, આ કરડી બરડી જાય તો હેરાન કરી દે હો. એટલે આને ઘેર આવાય ને તો આને બાંધી દે, તું સેટિયું બાંધો આને. આ બે હાવસ જીવા રખડે છે તો કરી આને તમે ભાઈ આમ ઘરમાં પૂરતો હો ભાઈ. કાવ્યા તો જો રડવા માંડી ગઈ. કાવ્યા તો શાંતિથી ને બાંધ્યો ભાઈ આને. આ ઘેર આવે નહીં ભાઈ, આ કૂતરા બાંધ્યો હોય તો આવે, બાકી આવે નહીં. આ તો હાવસ જીવા છે બાપા. જો બાંધો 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 એનો અંદર બાંધો. કાવ્યા તો બે ગઈ કે
મારા હાથ પકડી લીધો. કાવ્ય તો રાણી.
ભાઈ હાવસ જીવા બે રાખે ને હજુ ઓલી ફોટામાં જોરી એ તો હજી મરી ગઈ એક.
ઈ તો ઓલો હતો રાજ્યો કે કેવું નામ હતું એનું છોકરું?
હે હા, ને આ એક કૂતરીનું છે ને દીપડાએ પકડી લીધી હતી, પણ એનો વજન એવડો હતો ને એટલે એને ઉપાડી નું થઈ ગયું એમ.
એ કાવ્યા એ
દાઢ્યું તો ગઈ. અત્યારે આમ કેટલા 8 કે 9 બચ્ચા હતા કાંઈ ના.
કાવ્યા કે હું તો માસી તારી કોલુને રમાડવા આવું, કોલું
રમાયની કલ્લુ ને જાની હવે ખબર પડે. જા રમાય. ફેમિલી આવતા વેતની સાથે ડાયરેક્ટ જમવાનું થઈ ગયું છે. જો કેટલી જાતનું ભોજન કર્યું છે, લાડવો, પૂરી, ભજીયા, ચટણી, શ્રીખંડ. વાંધો પેલા ફેમિલી જમી લઈએ. મેડમ જમી લીધું?
હો, બહુ મજા આવી ગઈ.
હે
બપોરે તડકાના આવ્યા તો શીખવાનું હતું તો મજા આવી ગઈ.
તો તારી બેને ભાઈ આ ખાતરદારી બહુ જોરદાર કરી ને.
તો ભજીયા, શ્રીખંડ, ચૂરમાના લાડવા, વાહ ભાઈ વાહ.
ખરેખર ફેમિલી જમવાની બહુ મજા આવી ગઈ. ને હમણાં ભાવેશનો પણ મને ફોન હતો, મને કે ક્યાં છે, મેં કીધું પીપળવા છે. મને કે તો કઈ વાંધો નહીં. પછી આને મેરે રાખ ની ઈલા ઈલા આય રાખ, આઈ નહીં આઈ નહીં આઈ નહીં, જો ન્યા રાખ બેન બસ. હું નામ છે નું? કલ્લુ. કલ્લુ નામ છે કે નું? એ કલ્લુ. હવે બે આવ્યું છે. અલે રિયા હાવસ છે બાપા, હાવસ. આ ખાઈ જાય કે તો. અલે રિયા, અલે અહીંયા. હા તો ભાઈ કૂતરાને પણ આ લોકો એસી માં રાખે. હે અત્યારે એસી માં જ રાખે, એસી માં જ હોય તો ખરી ભાઈ.
આવો એસી. આવો.
આ અલે બરેકથી નહીં, એક ને બરેક તો બારે. હવે ક્યાં લઈને જવાનું છે આને? એસી માં.
હા.
પણ આ તમે જોવો તો ખરા ફેમિલી, હાવસ ટૂંકો પડે. હજી આ કેટલા દિવસનું બચ્ચું છે આ? એટલે હજી આ ખાલી 6 મહિને.
હા, 6 મહિનાનું, 7 મહિનાનું.
ઓલી જે ઉપર છે ને એની માં છે, આ એનું બચ્ચું છે. આ પણ કૂતરી જ છે ને, આ છે ને 6 મહિનાની છે. અલે રિયા અહીંયા અહીંયા આવ. જો તો એ જોઈ હતી. તો હવે એ અત્યારે અહીં અંદર છે ને એસી વાળો રૂમ છે, એસી વાળા રૂમની અંદર ગઈ ને. આ જો અહીં, આનું નામ શું છે?
કલુ.
એ કલ્લુ. અલે આને શેટી રાખ મારા યાર, ઈલા શેટી રાખ ને તો આને શેટી રાખ ભાઈ. યાર આનાથી બીક લાગે. આ પપ્પો હાવસ છે એક. ઓ ભાઈ તમે કઈ આવીશો હવે? ઈલા ઉતાહણી માં નહીં આવો કા?
અમે હવે આવીશું નિરાંતે. ના, એવો ઉતાહણી અહીં કરવાની છે.
ઉતાહણી અહીં કરવાની છે. આ લોકોને અહીંયા છે ને જમરૂકડી છે, એમાં જમરૂક ક્યાં બતાવે સંધી કેવડા કેવડા જમરૂક જો એવડા તો ક્યાંથી રોપ લેતા એવા?
અમે તો રાજકોટથી બી લઈ આવ્યા હતા ને પછી આવ્યા હતા.
આ જો કેવડા કેવડા, તમે ખાલી જમરૂક જો, અમે જો કેવડા કેવડા છે અત્યારે જો છે તો અંદર યા પાકી ગયેલા. આપણે આવું ક્યાંય કોઈને અહીંયા રોપ હોય તો મેસેજ કરજો, આપણે જોઈએ છે આ રોપ. ક્યાંય તમારા ધ્યાનમાં કોઈ હોય તો નીચે કમેન્ટ કરીને કહેજો. હાલો તમારે ક્યારે આવવાનું છે?
અમે આવીશું હવે નિરાતે.
હમણાં થાવું ટૂંકમાં ઓડી બોડી કરવા કંઈ કા?
ના, હોળીમાં નથી આવવાનું. અમારે વાયડું છે અહીં.
હા તો ભાઈ આ લોકોને વાયડુના ખરસા છે હજી, એટલે કંઈ આવી છે નહીં. હાલો તો હવે ભાગવું કહેવાય.
હા, હાલો.
અહીંયા મધુર રૂમાલ બુમાલ બેન કારી પડી એ કાંઈ. આ બે બહેનો તો અહીં આવી પછી હા ગીરમાં આવ્યા પછી બધી મોઢે બાંધીને જ રહેવાનું છે ને. હે હા
હા, અમારે ઘર આખું એમ જ હોય. અમારે બાપણ એમ જ હોય.
હાલો તો હાલો ને, બાકી પછી બેન આવી તો પછી ઉપાધિ થાય.
હાલો.
હાલો ફેમિલી તો જાય સીધા ઘરે.
ફેમિલી તો પહોંચી ગયા છે ઘરે ને અત્યારે જો હેતવીબેન સ્કૂલે થઈ આવ્યા ને તો રડે કે મને કાનો લઈ ગયા. કામ કરવું આવું તો તારે, હે આવું તું? પણ હવે એ શાંતિ માસી તારા આટલું કેટલી બધી ખાખડીઓ મોકલાવી કે હેતવીને ખાખડીઓ દેજો. મારા દીકરો પાછા આપણે પપ્પા દીકરા જાઉં ને, મારા દીકરો પછી હું તને લઈ જાઉં. પણ આ છે ને ક્યાંની વાત જોતી હતી, કારણ કે એટલે તો અમે આવતા રહ્યા તો હમણાં હેતવીબેનને ભણીને આવવાનું થાય ને તો આપણે પૂગીએ. તું ભણીને આવી કે અમે આવી ગયા ને પૂગી જાય ને તો પછી ટાઈમ ટુ ટાઈમ બસ. હવે મારો દીકરો રડવાનું હોય. હું લેસન બેસન આપ્યું કે કંઈ નથી આપ્યું? વાહ ભાઈ વાહ, લેસન આપ્યું નથી હો ભાઈ કઈ. તું હું બગા ખા સાબા કરાર ઘરનો હારો થાય એક વ્યવસ્થિત. હાલ બરોબર ચા બનાવી, ચા પીને કે મસ્ત મજાને. કાલો જો જમરૂખ મોકલે તો તારા તું શાંતિ માસી કેવડા કેવડા જમરૂખ મોકલે. ત્યાં દે દીદીને લે એક જમરૂખ સાકું લે તે મોરી આપણે જા બધી જા લે મોટું લે આ લે માં દીકરી લે. જો કેવડું મોટું બધી જમરૂખ છે જો સતો ખરી હે એ કે હેતવીને દઈ જો હો આડી મોર્દમાં દીકરાને. તો ફેમિલી અત્યારે સાંજના થઈ ગયા છે 7 અને અત્યારે બધા લોકો જો જમવા બેસી ગયા છે અને મારા મમ્મી છે ને અહીં ફરાર કરે ને 11 રહીને તો આ બે મોટી બાયું એમ કે આ હેતવી ને કાવ્ય એમ કે અમે પણ રહ્યું એમ કરીને જો દાદી ભેગી ફરાર ખાવા બેસી ગયું. કા તમે બે રહ્યું હે આખો દી દુકાનના બબલા ખાઈને પાછી એમ કે હું રહી ના જોઈ લે ભગરી અમારે ઓલી ભગરી બે હોય ને એ ઓલી શું કહેવાય તમે લોકો સમજી ગયા ને શું કહેવાય જે ખેડૂ હોય એને ખબર છે. શાહીના વાટકાના વાટકા પીએ. આપણા પાસે ટૂંકમાં તબિયત બરાબર હતી નહીં પણ આને બેનને ઘરે ગયા અહીંયાથી ભાઈ મારે હાડી અહીંયાથી ગયા હોય શ્રીખંડ ખાઈ લીધો જે થવાનું ત્યાં જોયું જાય. જય સોમનાથ.
શ્રીખંડ બાને નહીં સડાવતા હો.
શ્રીખંડ જ બાને સડશે
ના રે ના, તમારે ન ખવાય, તમને મજા નથી, તમારે શું કહેવાય ખાવું તો શ્રીખંડ.
તો પછી એવું હમ યાર બત્રી ભાતનું ભોજન હોય ને તમે લોકો યાર મને એમ કહો શું કરવું હશે
તો મોઢામાં પાણી આવે, લારું પડી જાય ને કેમ મૂકી દેવું કે.
ખાઈ લીધો જે થવાની થાય.
છોકરાવાય નહીં ને આપણે.
હાલો.
હા કઈ વાંધો નહીં. હાલો ફેમિલી તો તમારા બધાને પર જમવું હોય તો અને બસ આજનો વિડીયો અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણા ફેસબુક પેજની અંદર જો આ વિડીયો જોતા હોય તો આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો તો મળીએ પછી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.